પોલીસ પરિવાર અમારો કાયમના માટે તડકાનો બપોરનો કાંઈ કાર્યક્રમ હોય, કોઈ પ્રધાનનો કે બીજો, તોય અડીખમ ઊભા હોય. ધૂળું ખાય માં મોઢા ઉપર આમ મોઢાની અણહાર બદલી જાય એટલી ધૂળ ઉડતી હોય તો મારા ને તમારા માટે ઊભા હોય, ઠંડીમાંય ઊભા હોય, વરસાદમાંય ઊભા હોય. એકવાર પોલીસ પરિવારને જોરદાર તાળીએથી આપણે વધાવીએ. હા હા, આ બધું આ તો બહુ અઘરું છે. આપણે વાતો પીઆઈ ને પીએસઆઈની જે એની જે ટ્રેનિંગની પહેલાં જે પરીક્ષાઓની એ તો બધું અઘરું છે જ, પણ જે એની ટ્રેનિંગ હોય એની વાતો તમે સાંભળી જાઓ ને તો જેવા તેવા બંધ રાખી દે. ટ્રેનિંગમાં ગયા પછી જે એ બહબહાટી બોલાવે છે શું શું કરવાનું, એ તો એમાંથી આર પાર નીકળ્યા હોય એને ખબર હોય. આપણે તો હું કોઈ પણ વસ્તુ કોકને સીધું જોઈ તો કે આ હા હા આવડા બધા સાહેબ કેવું સારું લ્યો એને, પણ ત્યાં ફૂગવા માટે શું કર્યું છે એ તો બહુ, એ તો જે પહોંચ્યા હોય એને ખબર હોય. વઢવાણની ધીંગી ધરતીમાં આવ્યો છું, લોક સંસ્કૃતિની વાતો કરવા માટે આવ્યો છું. ઉજળી પરંપરા અને આ મેળાનું નામ જ ધરોહર છે. અને કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, મારા વાલા ચાહક મિત્રો હળુડીને આવે છે આવી રીતે બધે હલકીને હેમાળે જાય એમ, એટલે બધાયના માટે હું કાયમ કહેતો હોઉં છું, એવો ક્યારેક વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. હા હા, બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. એ અને એવી વાતો કરવા માટે આવ્યો હો ની રીતે એ મેળો તો મેળો છે. આમ તો મેળાના ઘણા અર્થ થાય. આપણે ત્યાં કહેવાય છે કે મેળે આવવું ને મેળે મેળે જવું એને મેળો કહેવાય. કોમન અને બધું એક બાજુ મેલો અને પછી માણો એને મેળો કહેવાય. કામને ઘડીક ઠેલો અને મોજ કમાણો એને મેળો કહેવાય. હા, ભગત બાપુ કહેતા એ હાલો હાલો માનવીયો, એ મેળે મેળામાં મારા મનનો માનેલ છે. એ હાલો હાલો માનવીયો, એ મેળે મેળામાં મારા મનનો માનેલ છે. મારે હજી દ્વાદશની શરૂઆત પણ અહીંયા અઢારે વર્ણ આવ્યા છે. ભગત બાપુ એમ કરતા કહેતા કે આમ ગોપનાથનો મેળો મવાના અને કોળીની દીકરી ગાતી ગાતી જાતી હોય ને એને કોઈ વિધવાને પૂછ્યું, સાંભળજો, કોઈ વિધવાને પૂછ્યું શું દીકરી ગાતી જાતી? ઈ રે મેળામાં એક પાવાની ધૂન છે, ઈ ઈ પાવાની ધૂને માં ઉપર વારી જાઉં તો વારી રે જાવ મન ઘડાનો મેળો. એ હાલો હાલો મન ઘડા મેળે મેળામાં મારા મન. હવે પાવાની ધૂન છે ને એક પાઘડી છે ને પછી દીકરીને પૂછવામાં આવ્યો, આ કોણ? ત્યારે એ દીકરી જે જવાબ આવ્યો, પાવો એટલે મોરલી એટલે અમારો કાનુડો અને પાઘડી વાળો એટલે અમારો શિવ મહાદેવ ભોળિયો નાથ. આ તો એની હારે તાર લાગાડવાનો મેળો છે ભલા માણસ, હું એની વાત કરી રહી છું. એક અઢાર વીસ વર્ષની કોળીની દીકરી એવડી પરંપરાની વાત કરી દીધી. કહેવાનો અર્થ મારો, અહીંયા.
અઢારે વરણ છે. હમણાં યાદવભાઈ કેવું સરસ બોલતા હતા, જોશથી બોલતા હતા એકદમ. હા, આ આ ધરતીમાં તો કેટલા બલિદાનો દેવાના છે. હા, અને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે હમલા વીર બાજે હાક ડમરું શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોઈ લાગ્યો મામલો વડલોઈ વેઠક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર હુકમ હુબક તોપ તાલે હીક ઝૂકે કોણ જાલે જી. એવા ધર્મના માટે વખત હતો ત્યારે યુદ્ધો. અત્યારે પણ યુદ્ધ કરવા જરૂરી છે. હવે સાંભળજો, અત્યારે યુદ્ધ કોને કરવાનું? આપણી સેનાને, જે હિમાલય ઊભા છે ને એને યુદ્ધ. આપણે યુદ્ધ છે, આપણે ભયંકર યુદ્ધ લડવાના. કેના ખબર? કુટુંબના, પરિવારના, પોતાના. જ્યારે નોખા પડી જતા એવું લાગે ને ત્યારે પોતાના ક્રોધ સામે લડી અને શાંત કરીને બધાને ભેળી ભેળા રાખી દેવા અને કુટુંબને ગામને વિખાવા ન દેવું ને એ પણ મોટું યુદ્ધ જીત્યા જેવી વાત છે ભલા માણસ. અત્યારે એ યુદ્ધ જીતવાના છે, અત્યારે એ વખત છે. એટલે એવો આજનો આ મેળો, એ મેળામાં પધારેલા બધા જ વડીલો, અહીંયા બધા નામની મને ખબર ન હોય, બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરી. વહીવટી તંત્રએ સરસ આખું આયોજન, પણ આયોજક મિત્રોની આખી અહીંયા ટીમ પણ જુદી છે આખી, એને અભિનંદન આપું છું. એને એકવાર જોરદાર તાળીએથી વધાવો. હા, ખડે પગે બધા ઊભા છે, સરસ. અને લોક સંસ્કૃતિની વાતો, ગીતો, દોહા, છંદ, અમારી પાસે જે પરંપરાગત વાતો છે એ આપને આગળ અમે કરવાના છીએ. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અમને અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, મહાપુરુષોની, સુરવીરોની, સતી નારીઓની એવી ફરમાઈશ આવે ત્યાં સુધી પ્રોગ્રામો કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ. એના માટે નથી બોલતા સાહેબ. હા, અમારા દેશના મહાપુરુષો આવા છે, અમારા દેશની સતી નારીઓ આવી છે, એની વાતોના કોથળા ખંભે લઈને ફરીએ છીએ ને એટલે ગમે. તમને ગમે શું કામે? તમે આમને ઊભા રહ્યો, આમ જો આવો ઉજાગરા કરો બે બે કલાક, ત્રણ ત્રણ કલાક, તમારી રઘુમાં જે દોડે છે ને લોહી તમારા બાપ દાદાનું, એ લોહીની ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ઘટના બની હોય ચાવડા સાહેબ, એ ઘટના ઉમળકો મારીને આવે એટલે મોજના તોરા છૂટે છે કે આ માટી અહીંયા એવું તે શું નાખ્યું છે, અહીંયા વાટી વાટીને અહીંયા માટી જ ખેંચે છે માટીને. હા, એટલે એમાંય શ્રાવણ મહિનો, અને શ્રાવણ મહિનામાં શિવનો મહિનો, કૃષ્ણનો મહિનો, ગોકળાચમ ગઈ ગઈ રાત્રિ અખિલ બ્રહ્માંડનો માલિક યોગેશ્વર રાસ રાસેશ્વર કૃષ્ણ કનૈયો શ્યામ તન શ્યામ ધન શ્યામ હે હમારો મન આઠો પોર ઓધવ હમે શ્યામ હિશો કામ હે શ્યામ હી શ્યામ જીએ શ્યામ બિના નહીં તીએ આંધે કિસી લાકરી આધાર શ્યામ નામ હે ને શ્યામ ગતિ શ્યામ મતિ શ્યામ હી હે પ્રાણપતિ શ્યામ સુખદાઈ સો ભલાઈ શોભા ધામ હે ઓધવ તુમ ભૈયે બોરે પાણી લેકે આયે દોરે જોગ કહાં રાખે જહાં રોમ રોમ શ્યામ હે. એ ભગવાન કૃષ્ણ કનૈયાનો જન્મોત્સવ એ પણ આ મહિનામાં. એટલે આપણે ત્યાં દેવભૂમિ દ્વારકા કહેવાય, દેવભૂમિ ઉત્તરાખંડને કહેવાય, એવી રીતે આ મહિનાને દેવ મહિનો કહેવાય, શ્રાવણ મહિનાને દેવ મહિનો કહેવાય. એટલે એ મહિનામાં આ રૂડા મેળાની પણ બધાને ખૂબ ખૂબ વધાયું. અને વઢવાણની ધરતીમાં મળ્યા છે, વર્ધમાનપુરીમાં જ્યારે મળ્યા છે ત્યારે મારે શરૂઆત કરવી છે. લોક સંસ્કૃતિ, લોક સાહિત્ય, ડાયરા, આ બધી વાતો. ડાયરા એટલે ડાયરામાં રહીને વાત કરવી એને ડાયરો કહેવાય. કે ને આપ આપકે ડાયરે મેં રહે કે બાત કરો. કેમ આવાય, કેમ જવાય, કેમ બોલાય, કેમ હહાય, કેમ રેવાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ મળાય, કેમ હુવાય, કેમ જાગાય, કેમ જીવાય અને કેમ મરાય, ઈ શીખવું હોય તો લોક સાહિત્ય અને ડાયરામાં મળે છે. મેઘાણીજી કહે છે, માનું ધાવણ જેટલું ગણ કરે છે છ મહિના સુધી બાળકને, એટલું આપણું લોક સાહિત્ય ગણ કરે. એટલે મેઘાણીની ઘડી કે મોરલા તારો એ થોડી ઘડી મને દેલી હસાટી લોકાટ. મોજ આવે ને ત્યાં હાકલો પડકારો કરતા રહેજો, એટલે અમને ખબર પડે દૂધ દોણામાં જાય છે. આપણે મજા કરવાની છે બે કલાક સુધી. બાપો બાપો ખમા ખમા. એટલે મોરલા તારો એજી થોડી ઘડી મને દેલી હસાટી લોકાટ, હું ખોવાયેલી એક વાદળીને હું હવે છેલ્લી વાર હાથ પાડી લઉં. ખોવાયેલી વાદળીને હું છેલ્લી વાર હાથ પાડી લઉં. ધરોહર મેળામાં મેળાશું તો લાગવું જોઈએ કે આપણી ધરોહર કઈ છે, ભારતની ધરોહર કઈ છે, ભારતની પરંપરા કઈ છે. દુનિયાના દેશોને કાયમના માટે કહું છું, લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સનાતન સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા અને નાલંદા, અને એ ભારતની ધરતી છે, એ પરંપરા છે આપણી. આપણી પરંપરા પૃથ્વીના ગોળા માથે કેમ જીવાય, પૃથ્વીના ગોળા ઉપર હજારો નહીં લાખો વર્ષો સુધી એમને પૃથ્વી સલામત રાખવી હોય એના માટે શું કરવું? દરિયાની પૂજા કરે, આપણે ત્યાં નદીઓની પૂજા કરે, ગોવર્ધનની પૂજા ભગવાન યોગેશ્વર કરે, ભગવાન કૃષ્ણ કનૈયો કરે. એ જે પરંપરા છે, ગાયું ધનની પરંપરા છે, એ પરંપરાની વાતો કરવી છે. અને જ્યારે વખત પડે ત્યારે આક્રમણકારીઓ દુનિયામાંથી આવ્યા અને ભારત પર જ્યારે જ્યારે આવ્યા ત્યારે ચૌદ ચૌદ વર્ષના દીકરાથી લઈને એસી વર્ષના ડોહા સુધી હાથમાં હથિયાર લઈને યુદ્ધના મેદાનમાં પોતાના રક્તથી ધરતીને ધરવા માટે નીકળી જાય એવી પરંપરાની ધરોહરની અનેક વાતો છે. એ વાતોમાંથી હું આપના આગળ હજી ધીરે ધીરે હું ફાઉન્ડેશન બાંધું છું, થોડા દુહાસન સ્તુતિ કરી અને એ બધી વાતો આપના આગળ મજા આવે એવી. અને કદાચ મને આમ લાગે છે માહોલ પ્રમાણે મને આમ ખૂબ મને મોજ આવે ત્યારે હું વાત કરું છું. તો સોમનાથ દાદા દરિયા કાંઠે જઈ અને હમીરજી ગોહિલને પણ ઘડીક વાર આપણે લઈ આવશું અહીંયા. આ ધરતી માટે, આ પરંપરા માટે ભારતનો યુવાન કેવો હોય? હા, તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ, ગન મધ જરા કંદ નાખે મરોડ. એક કોણીની મચક મારી અને હાથીના કુંભા સ્થળ ભાંગી નાખે અને લોઠાની હાકણું તણખલાની જેમ તોડી નાખે એવા મહાપુરુષોને આ ધરતીએ જન્મ આપ્યા છે. આપણી પરંપરા ઈ છે. હા, અને નબળું સાંભળતાય નહીં, નબળા પાસે બેહતાય નહીં. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરતા, એના કરતા નકરા હારા.
હા, એકલા બેસજો, લીમડા હામી વાતું કરીજો, બાકી બે ખાના વાળા પાસે કોઈ દી બેહતા નહીં. તમારી પાસે બીજી વાત કરતો હોય બીજે જઈને બીજી કરતો હોય. હા, એવા કમતિયાને લાખો કરો, એક દીની ઉણપ થાય પછી ભવ ના ભૂલી જાય કરિયલ ગણને કાગડા. તમે એક વાર ગાડી આપો, ઉસીના આપો, તમે બે વાર ગાડી આપો, ત્રણ વાર, પાંચ વાર, દહ વાર કયો લઈ જાઓ, ભાઈ બનશો ને. અગિયારમી વાર તમે કહો કે આજ હું ફોર વ્હીલ નહીં આપું, મારે બહાર જવાનું છે ને ઓલી ગાડી ઘરે નથી. બારો નીહરે પેલો શું કે ખબર, પૈસા વાળા ગાડીઓ આવી ગઈ, ફૂલાઈને ફાંકે સડી ગયા છે. હવે એ કે આમાં અરે તારી ભલી થાય તારી, આ દહ વાર દીધી એનું હું. એટલે ભગત બાપુનો આ દુઓ છે, કમતિયાને લાખો કરો, એક લાખ ગુણ કરો, પણ એક દીની ઉણપ થાય પછી ભવના ભૂલી જાય કરિયલ ગણને કાગડા. પણ બેહવું કોની પાસે? તો કે ગણ કર્યા કાયમ ગોખા કરે ને અવગુણ ભૂલી જાય. ભાઈબંધ એવો હોય, કાગા એને કહેવાય. એ ડાયા માણસ એવા હોય કે ભલે ને મારો આ બે ત્રણ વાર એને ઓલું કર્યું, મારા માટે મારે નુકસાન કર્યું, પણ એક એનો ગણ છે, આને ડાયો માણસ કહેવાય. હું એને કેવી રીતે ભૂલી શકું ભલા માણસ. હા, બળદિયા બુદ્ધિ વિનાના તમે એક મારો ને ઉલાળો. વિદ્યારામ બાપુ હરિયાણીની રચના છે આખી. બળદિયા બળદ તળ નહોતા સડી શકતા ને, અને ગાડે જૂતેલા ને એટલું બળ કરે, હાવ આમ ફાઈ જાય ખરા, એટલું જોર કરે ને એમાં ગધેડો આવતો તો હામો, એની મસ્તીમાં વયો આવે ને માથે આમ કુંભાર ભગતે પ્રજાપતિ આમ કોથળા નાખેલા, ધૂળ બૂળ ભરવા જતો હોય છે. એણે બળદિયા હામું જોઈને કીધું કે બળદિયા બુદ્ધિ નથી તમારામાં. કાં તો કે ઉલાળો મારો ઉલાળો, આટલું બધું ભરેલું છે તમારા માથે. હું મારા ઉપર આ ભગત બહુ ભરી દેતો, પણ હું શું કરું, વધારે વજન હોય તો પાણી બેસી જાઉં, ધૂળ હોતું તે દૂણું હવે થોડું થોડું જ ભરે છે. એક ઉલાળો મારી દ્યો એટલે તરત પૂરું. પછી કોઈ દી તમારા ઉપર આટલું વજન ખેડું નહીં ભરે. તેથી બળદિયાએ કીધું કે તારી માં કોણ ને મારી માં કોણ? મારી માના અમને નંદી કહેવામાં આવે છે, મારી માના પૂજન થાય, ગાય પૂંજણીના પૂજન થાય, તારી માનું નામે કેમ લેવું ગધેડા? કહેવાનો અર્થ કુળની જે પરંપરા, લીમડા હેઠ જઈને વાતો કરજો, બાકી કુળની પરંપરાનો નાશ કરી દે એવાની પાસે કોઈ દી બેહતા નહીં ભલા માણસ. હા, ખરાબ મિત્રની ભાઈબંધા કરાય જ નહીં. કરો ને ભૂલમાં તો મૂકવી નહીં, એ તાત્કાલિક નો મૂકવી. ખરાબની દુઓ કે હું નથી કહેતો, લોક સાહિત્યનો પચાસ સો વર્ષ પહેલાનો દુઓ કહે છે કે ખરાબની ભાઈબંધી થઈ જાય તો એને તાત્કાલિક નહીં મૂકવાની, નકર નુકસાન કરે. અકલમઠા લોટકા બહુ હોય, એને મૂકવાનું કેમ ખબર? દુઓ કીધો છે કે ગોલા ઊંધી ગોઠડી તો ખાખર ઊંધી વાડ. ખાખરાની વાડ જેવી એની મિત્રતા છે ખરાબ માણસની. ખાખરાની વાડ, હવે તમે ગામ આપણે બધાને ખબર હોય ખાખરો, ખાખરાની વાડ તમે કરો ને એ કોઈ ઢોરને કોઈને રોકે નહીં, પણ ગાંઠને એમાં હાફ હિંદરાન પડકાન વીસી થાય. તો ખરાબની મિત્રતા એ પડકાન વીસી જ હંગરીને ભેળા ફરો છો તમે, નક્કી કરી લેજો, હજી આજુબાજુ હોય તો ઓળખી જાયજો.
અને કોકનો આમ માવો તમે ખાવ ને ભેગો હેઠો, અને પછી બે ત્રણ દી હારા વિચાર ન આવે તો માનું હમ કોનો માવો ખાધો તો આમ ડમર સીડ્યા કરે ને અવળું કરવું એવા જ વિચારો આવે ને. ગોલા આમાં જો અમુક તો હામ હામાં ઠુહા મારવા માંડ્યા કે તું આવો, એમ નથી, આ તો જનરલી વાત છે. બાપો બાપો મજા આવશે. હજી તો હું ફાઉન્ડેશન.